તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હું એકલો બેઠો બહાર, એટલે અમારું નવું ઘર બને. પેલા કણે રહેવાનું હોય પણ કણ મારા કાકુ નહીં રહી. અને આટલે અમારું નવું હાઉસ, my new house. અને શુભમ શિખર ક્યાંય દેખાતો નહીં હાલ, પણ મારા જોડે હતો. એમ કે તું ફોન લેતા આપણે વિડીયો બનાવીએ ખાસા ટાઈમ પછી. આપણો આ શુભમને આપણે ઘેર બોલાવવા જઈએ અને આપણો રણજી જો હોટલ લે એમ પપ્પા જોડે. તો આપણે બધા જેટલા હોય એટલા બોલાવી નાખીએ. તો આપણો સતીશ જવા માંડ્યો છે ટ્યુશન, અને પૂનમ ઘેર હશે, શુભમ ઘેર હશે અને હું એકલો. અને રણસી તમને મેં કીધું રણસી કણ ગયો. તો આપણે તમે એટલે જોઈ લો બધા ભેગા થઈ ગયા છે. પૂનમ આવી ગયો, શુભમ આવી ગયો, સાહિલ અને દિલીપ. તો હાર્યા બે મારા ભાઈબંધ, એક પૂનમનો ભાઈબંધ અને એક મારો ભાઈબંધ. સાહિલ મારો ભાઈબંધ, દિલીપ પૂનમનો ભાઈબંધ.
તમે બે આઠમું, તમે બે સાતમું.
ભાઈબંધ, તારું નામ?
સાહિલ.
આ જીગો તો કે કે હું ઓળખતો જ ના હોય એવું.
તે કીધું ના યાર, પહેલથી સ્ટાર્ટિંગ નતું કીધું યાર.
કીધું તું.
પણ જીગો વળી કે માર ભાઈબંધ.
શું લે દડે બે નાઈ જાવ લ્યા, કંટાળો આવો.
રમવાની જાવ દડે બેટ.
હવારે હવારે ઘર બહાર રમી.
એ સતીશ ને જોજે, સતીશ ના રણજી બધા
એ બધા.
રણસી ટ્યુશન ગયો.
ટ્યુશન ના જાય,
હા હા, આટલો વહેલો
હમણાં દફતર લઈને ધચ્યો તો મને.
ટ્યુશન લઈને ના, ટ્યુશન જાતો જ નહીં, લગભગ ઘેર આવ્યો છે રહ્યો.
જાય જાય.
મન ધચ
હોટલે જતો તો હોટલે જયો ને એનો વિડીયો બનાવી મેલ્યો એને.
હું તો જાય કે કોમ્પ્લેક્સ ગઈ.
આટલા વહેલા કોઈ ના જાય. હમણાં મન ધચ્યો તો.
છ વાગે ટ્યુશન ચાલુ થાય. એટલે છ વાગે હું ઘરે ચાર વાગે આવ્યો.
હું છ વાગે?
એટલે હું કહું બે છ વાગ્યા પાંચ વાગ્યા.
હું હતા ચા પીને હાલ આવ્યો હું. ચાર વાગે
હવે પાંચ વાગે, પાંચ વાગ્યા.
પાંચ વાગ્યા છે.
વાગી
રહ્યા દે રહ્યા દે, હલાઈ નાખી લે મંડળ.
પાડું પાડું.
ના ના
તું જોજી ગાવે આવ બા વાગી તો વાગી
એ બરોબર વાગ્યું. વાહ, ખાવ નહીં
લાયકી તાર જા તું હરે રે આખો હલો.
ગુડા.
તો ગુડો આવી ગયો. હા ગુડા, તું શું કહેતો કે તમે બધા પાડે કુ ખવડાવું?
હમ કોઈ કહેતા ન પડી ગયું ખવડાવવાનું રહ્યો.
ક્યાં ખવડાવું બોલો.
હું તો ભૂલી ગયો લ્યા. ચાલ કહેતો તો.
તું પેલા હા,
હવારે જ કહેતો તો.
હવે એ ગલ્લો જેવો નજીક આવી ગયો ને.
હું આયો ને તું નિહાળ જેલો હતો.
હું આજ નિહાલ ગયો જ નહીં.
વાહ, મન કીધું તે ગુડિયા, મન કીધું તું, મન કીધું તો મને કીધું તો હાડો ગુડિયા ખવડાવો.
મને કીધું તું. મેં ગુડાઈ એનું ગલ્લો જોડે આવી ગયો એટલે હવે નહીં ખવડાવવા જોઈ જ જોઈએ.
ઘરે લેતા આવું.
તો આપણો ગુડો પાણી લેવા ગયો.
બકાઈએ મને તો વાત નહીં ખબર નહીં. ઈ હે, આ તો મારા વિલન ને.
આ તો બહુ ડેન્જર વિલન છે.
લે.
કેમ પાછો આવ્યો? શું થયું
પડે કુ નહીં ખાવું?
ગુડુ યાર ખાલી લઈને આવી, આવું ના કરે.
ગુડા યાર? હાવ આવું ના હોય.
નહીં ખાવું? મમ્મી.
પાડવો તો પાડી નાખો લ્યો. આ બે ઉભા થયા, લ્યો પાડી નાખો, પાડી નાખો, જો જુબા પાડી નાખો લ્યો.
જા તું.
તો આપણે તમને પેલી મકાન લઈ જવું તો આટલે દરરોજ એરિયા રમી જ છે અને એટલે આ તમે જોઈ લો, એટલે વચ્ચે થોડું ચાલુ રહી ગયું હતું આ રમ રમ કરીને એટલે. અને પેલો પેલો જોયો તમે તો આપણે તમે જોઈ લો બધા રમી જ છે આટલે. હા, જમીન કમાલ ખાઈ નાખી. ખાડો આર્યો જમીન.
હા ભાઈ, શાંતિ.
હવ
આ ડોશી ખોવાઈ ગઈ.
ચોકણ
આટલે બી આટલે આવી ગઈ તો જ હતી.
મેં ઉલાડી મારો મારો કડું કોણ વાલો ના લાકડું લાકડું
કેવું લાડી. જો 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 ખાલી તાર મસ્ત ફ્રેશ બનાવો, મોઢું બનાવજો ખાલી.
લા લા લાકડું લે.
તો હવે આપણે રિટર્ન ઘેર જવા માંડ્યા. હા જુબા નહીં
હમ
તો આપણે ડાયરેક્ટ તમને ઘેર જઈને મળીએ. તો જય માતાજી, આપણે ઘેર આવી ગયા અને આપણા જોડે નિકુલ આવી ગયો.
પર જતું લે.
હા
જય માતાજી.
તો જીગો જીગા નિકુલ એમ કહે કે આપણે રીલ શૂટ કરવા જઈએ તો આપણે અહીંયા બોલે જ આવું.
હમ.
ઉવ્વ તો અમે
ના
તો આપણે પેલા બોરે સામે જવાનું. હા, અને આવ્યો આઈફોન લાવ્યો નિકુલ કનો?
જીગા,
હા સહદેવ.
સદેવનું
તો આપણે હવે એ મકા જઈએ લોકેશન ઉપર, તમને બતાવું હું રીલ કેવું શૂટ કરું. શુભમ કેમેરો લઈને ઉભો રહ્યા.
પછી જીગા તમે બે બનાવજો, પછી મારું નિકુલ બનાવજો, બરોબર ને?
હા તે આમ રાખજો બરોબર.
જીગાએ જોઈ લીધું ને જીગા ગીત?
હમ
એ જી એ અંદર હેડો, અંદર ગીત ગીત પ્રમાણે અંદર હેડો.
આવો ઘર
ચોકન
તો જુઓ ખાલી આરું સિમેન્ટ નહીં નાખેલી, એકલી માટીથી નીટો કમ્પ્લીટ આવે.
આટલે આટલે કમ્પ્લીટ આવે લાગે.
નહીં નિકો આટલે ઉભો રહ્યા ઈટો જોડે.
હા આટલે દે કમ્પ્લીટ. તું છેટો જતો રે, મને કોપીરાઇટ આવશે ગીતનું.
કોઈ નહીં, સીટા જતા રહી, એમાં તો કાઢી મિલે ને.
બરોબર, અવાજ અવાજ સિગ્નલ નહીં.
અરે આ સાઈડ નોર્મલ જ છે.
તો આપણે આવું રીલમાં બનાવ્યું, આપણે અવાજ નહીં કરી કહેતા કારણ કે કોપીરાઇટ આવે એટલે.
હા
હમ અવાજ કોપીરાઇટ આવે એટલે અવાજ નહીં બતાવી કહેતા.
જીગા, હા જીગા, હવે તમારે નિકુલ બેન બનાવવું ભેગું?
જો ખાલી આ.
ઓવે.
હાર તો લાવ, હું ઉતારું.
પછી આપણે ત્રણ જણાનું ભેગું.
સારું
હા
હા, તો વ્લોગ પણ બનાવશે.
ને વિડીયો કોણ બનાવશે? ત્રણ જણાનું બનાવશે તો
નિકુલ જોજો, પેલો ગુડી જોજો.
થઈ ગયું જીગા શૂટ?
બસ થઈ ગયું હેન
હા
જીગા. આપણો જીગો હવે જીગાનો વારો આવ્યો રીલ શૂટ કરવાનો ને મારા નિકુલ મસ્ત મસ્ત રીલ બનાવે જીગાએ. તો હવે જીગાના રીલ જીગા કોણ બનાવશે?
નિકુલ.
હા, તો આપણે આપણો બ્લોગ બનાવીએ. જો ખાલી વાણ ખાલી વંડો છો હ. આટલે લેબુડી ચેવડી મોટી છે એક આટલે. હા, આપણે લેબુ લઈ જવા પડશે એક દાડો. તો આટલે લોકેશન મસ્ત મસ્ત થઈ પા. અરે જબુ. તો આપણે જીગાએ રીલ શૂટ કરી દીધું ને આટલે મારે બીક લાગે, હવે પડી રહ્યું ના હોય. એ હારું.
હા, એ રીતે.
તો આપણા રીલ કમ્પ્લીટ બધા શૂટ થઈ ગયા છે અને હવે આપણે જઈએ છે ઘેર મકા નહીં જ બા. તો હવે નિકુલ હેડ આબુ નહીં
હા હેડો. ના ના, હું આવું થોડી વાર.
એવું હે?
ઓવે.
રીલ મારમાં નાખી દેજે.
હા, નાખી દઉં.
તારો તો નિકુલ મામો એ.
તો આપણે હવે જઈએ ઘર મકા.
ઘેર જ છે ને સુભા?
હા,
સારું, એટલે નંબર લેવા આવો ભાઈ.
તો આપણે હમણાં પાછા એ આઈ બે બંકા છૂટ્યા.
એ હારું. અલા અલા, ભણવા દો છોકરા જોઈ.
રણસી
અરે ટ્યુશન જોઈ તું જોઈ તો ખરી. ટ્યુશન તો બોલો નહીં યાર, બોલો નહીં તો ઘેર, બોલો તો ઘેર.
હમ કોક ટ્યુશન વાળા બેન કરે તો રણસી ને જબ્બર કોક ધમાલ કરી લીપમો.
હા હા, આપણે નહીં કરે.
કોણ હતું રે ઝુબલા? સાચું બોલજે. મેં તમને વિડીયો લીધા આવ્યો, ટેન્શન ના લો.
અમે બે
તો રણજી, સતીશ, તમે આખા બ્લોગમાં નહીં આયા, પણ એન્ડ કરી નાખો હડો હવે.
તો તમને અમારો ટ્યુશન જવાનો વ્લોગ ગમે
ટ્યુશન જવાનું નહીં લે, અમે અમે ફરવા ગયા હતા.
તો તમને જીગરને ફરવાનો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર કરજો. જય માતા.